હે ભગવાન, માથું દુખે છે, સમજાતું નથી, ડૉક્ટર પાસે જવું પડે એમ લાગે છે.
મમ્મી.
હા, બોલને અશોક.
હા.
શું છે બેટા? આ 2 દિવસ પહેલાં પણ મારી પાસે આવ્યો હતો, આજે પણ આવ્યો. જો, મારી તબિયત સારી નથી લાગતી, મને તાવ જેવું પણ લાગે છે અને માથું પણ બહુ ભારે ભારે લાગે છે.
તો આ દવા પડી જ છે તાવની, તો એ પી લેજો. પણ હા.
છે દવા ઘરમાં? તો લઈ લઈશ, નહીંતર વિચારતી હતી કે ડૉક્ટર પાસે જઈ આવું.
હા, ગયા મહિને જ્યારે તમને તાવ આવ્યો ને ત્યારની દવા હજી પડી છે.
સારું, પણ તું આજે કામે કેમ નથી ગયો? તારો તો ક્યારનો સમય થઈ ગયો નોકરીએ જવાનો.
હા, પણ મારે તમને આજ વાત કરવી હતી ને એટલે હું ઘરે રહ્યો છું.
વાત કરવી હતી?
હા.
કઈ વાત કરવી હતી?
કે મારી જીભ નથી ઉપડતી તમને કહેતા.
એટલે શું કહેવા માંગે છે, બોલ ને.
મમ્મી, હવે હું નોખો થવા માંગુ છું.
નોખો થવા માંગે છે?
હા.
હા, તું શું બોલે છે? હા, જુદા થવાની વાત ના કરીશ. અને આમ પણ તારે જુદા થઈને જવું ક્યાં છે? અને જુદા થવું છે શું કામ?
અરે, આવું જીવન જીવીને હવે હું કંટાળી ગયો છું. હા, મારે જે ધંધો કરવો હોય એ ન કરી શકું. દેવાંગ ધંધો કરતો હોય તો મારે એની સાથે રહેવું હોય તો ન રહેવા દે. હા, બાને સમજાવો ને તમે તો. અત્યાર સુધી તમે કંઈ એને કહી ન શક્યા. પહેલેથી એ બસ જે કે એ આપણે કરવાનું. ક્યાં સુધી આવું રીતે હાલે?
એકદમ સાચું કહ્યું બેટા તે, કે ક્યાં સુધી આવું ચાલે? બાથી તો હું અને તારા પપ્પા બંને કંટાળી ગયા છે. અરે બા હેરાન કરી મૂક્યા છે. પોતાનો કક્કો ખરો કેવડાવવામાં આ ઘરને ડૂબાડવા બેઠા છે, સમજવા જ તૈયાર નથી.
હું પહેલાં નોકરીએ જતો હતો ને ત્યાં થોડો ખારો પગાર હતો, તો ત્યાંથી ઉઠાવી દીધો મને. અને બાએ કીધું ત્યાં હવે હું નોકરીએ જાઉં છું, પણ ત્યાં પગાર નથી વધારે.
ખબર છે બેટા, તારો પગાર ઓછો છે, તને બેસવા નથી મળતું અને રજા તો મળતી જ નથી. પણ હા, બાને કોણ સમજાવે? તારા પપ્પા પણ કંટાળી ગયા છે. અમારે જુદા થઈ જ જવું છે, બાને સાથે રાખવા જ નથી, કારણ કે આખી જિંદગી તો એમના વૈતરા કર્યા અને હજુ પણ એમના જ વૈતરા કરી રહ્યા છીએ. છતાંય એમના મને તો એમ છે કે એ સાચા અને બીજા ખોટા, એ કે એમ જ કરવાનું. ખબર નહીં ક્યાંથી તાંત્રિકોને બાબાઓને મળીને આવે છે અને અમારું જીવવાનું હેરાન કરે છે.
તો જવો, આનો કાંક રસ્તો તો કરવો પડશે. અને અમારે અલગ થવાની વાત છે ને એ તો પાકી જ છે, હું તમને કહી દઉં છું.
જો બેટા, તું અલગ થઈ જાય તો તારા પપ્પાને અને મને કેટલું દુઃખ થાય, તું વિચાર તો કર. અમે નથી ઈચ્છતા કે અમારા બેમાંથી એકેય દીકરા અમારાથી દૂર થાય.
પણ મમ્મી, તો મારે મારું ભવિષ્યનું તો જોવું કે નહીં? હા, આટલા ઓછા પગારમાં મારે નોકરીએ જવાનું.
હા, અમારે જુદા થવું છે, પણ સમાજ વાતો કરશે, લોકો વાતો કરશે. આ ઘડે ઘડ પણ માને એકલી મૂકી દીધી એટલે જુદા નથી થઈ શકતા. છતાંય હવે તો કંઈક નિવેડો લાવવો જ પડશે.
હા,
બાએ બહુ હેરાન કર્યા, આખી જિંદગી પોતાની મનમાની ચલાવી. અરે માણસ મનમાની કરે ને એ તો સહને થાય, પણ એમની મરજી પ્રમાણે એનું જીવડાવે એ કોણ સહન કરી શકે?
વાત જ એ છે ને. અને તમે મને જુદો થવા ના પાડો છો, તો હું જુદો નહીં થાઉં ને તો દામિની એના પિયર જતી રહે.
ના રે ના, મારા દીકરાનું ઘર ભંગાય એવા કામ થોડી હું કરીશ.
હા, વાત જ એ છે ને.
આજે બધા ભેગા થાવ અને વાત કરીએ કે બા જો એમનો સ્વભાવ સુધારવા તૈયાર હોય તો આપણે એમની સાથે રહીશું, નહીંતર આપણે નોખા થઈ જઈશું. એમને જેમ રહેવું એમ રહે અને જે કરવું એ કરે, કારણ કે બહુ સહન કર્યું આખી જિંદગી. એમણે કહ્યું એ પ્રમાણે ચાલ્યા, એમણે નચાવ્યા એમ નાચ્યા, પણ હવે તો મારા છોકરાઓની જિંદગી પણ બરબાદ કરવા બેઠા છે. તું ચિંતા નહીં કરતો, બધું થઈ જશે.
હા.